નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે સ્માર્ટ રેશન કાર્ડ તમે કેવી રીતે ઓનલાઈન ડાઉનલોડ કરી શકવાના છીએ. મિત્રો, સ્માર્ટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે નવી જે એપ્લિકેશન છે લોન્ચ કરી દેવામાં આવી છે, અપડેટ કરી દેવામાં આવી છે. મિત્રો, ફ્રીમાં ડાઉનલોડ તમે મોબાઈલ વડે ઓનલાઈન કરી શકશો. તો આજના વિડીયોમાં તરત માહિતી આપીશું, તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને દરેક માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે તમારા જે એન્ડ્રોઈડ મોબાઈલ છે એમાં પ્લે સ્ટોરમાં જતું રહેવાનું છે. મિત્રો, જે એપલના મોબાઈલ છે એમાં એપ્લિકેશન વર્ક નહીં કરે, તો જે એન્ડ્રોઈડ મોબાઈલ હોય એમાં તમારે એપ્લિકેશન સર્ચ કરવાની છે મેરા રેશન 2.0. મિત્રો, આ એપ્લિકેશન પહેલાં હતી મેરા રાશન નામની અને ત્યારબાદ એને અપડેટ કરી 2.0 નામ આપી દેવામાં આવ્યું છે. ઓકે મિત્રો, આ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે, ઓપન કરી લેવાની છે. ઓપન કરીએ એટલે આ રીતે તમને કંઈ ઓપ્શન મળશે. મારે ઓલરેડી ઇન્સ્ટોલ હતી એપ્લિકેશન, તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ હોય તો અહીંયાથી સિમ્પલી અપડેટ કરી લેવાની છે. તો સિમ્પલી આપણે એપ્લિકેશન અપડેટ કરી લીધી છે. ત્યારબાદ આપણે અહીંયા ઓપન કરી અને લોગિનની પ્રોસેસ કરીશું. મિત્રો, આ એપ્લિકેશનમાં લોગિન કરવા માટે તમારે આધાર કાર્ડમાં જે રેશન કાર્ડ છે એમાં આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. અહીંયાથી તમારે તમારી જે પણ ભાષા હોય એને સિલેક્ટ કરી લેવાની છે. ભાષા સિલેક્ટ કર્યા બાદ નેક્સ્ટ કરી લેવાનું છે. મિત્રો, અહીંયા જે પણ એપ્લિકેશનમાં રેશન કાર્ડ વિશેની માહિતી છે અને તમે જે તમારી ફેમિલી ડિટેલ છે દરેક માહિતી અહીંયાથી જોઈ શકવાના છો. તો દરેક માહિતી અહીંયા આ એપ્લિકેશનમાં આપેલી જ છે. તો સિમ્પલી તમારે અહીંયાથી જે તમારું આધાર કાર્ડ નંબર રેશન કાર્ડમાં લિંક હોય એ આધાર કાર્ડ નંબર અહીંયા નાખી ઓટીપી વડે સિમ્પલી તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. એકદમ ઇઝી પ્રોસેસ છે. તમારા મોબાઈલમાં આધાર કાર્ડ હોય એમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. ઓકે, તો સિમ્પલી આપણે અહીંયા જે આધાર કાર્ડ છે રેશન કાર્ડમાં લિંક એ અહીંયા એન્ટર કરી લીધું છે અને અહીંયાથી કેપ્ચા તમારે સિમ્પલી ફિલ કરી લેવાના છે. કેપ્ચા ફિલ કરી અહીંયા તમે ઓટીપી મોકલો પર ક્લિક કરશો એટલે તરત તમારા જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે, લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી તમારો જનરેટ થશે. મિત્રો, જેવો ઓટીપી આવે તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. તો ચાલો આપણે ચેક કરી લઈએ કે ઓટીપી આવ્યો છે કે નહીં. હા મિત્રો, તો ઓટીપી આવી ગયો છે ને આપણે એન્ટર કરી અને વેરીફાઈ કરી લીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે એમપિન સેટ કરવો હોય તો આપણે કરી શકો છો. તો અહીંયાથી આપણે સેટ કરી લઈએ છીએ. તો આપણે કોઈ પણ 4 અક્ષરનો એમપિન અહીંયાથી સેટ કરી શકો છો. તમે કોઈ પણ 4 અક્ષર અહીંયા સેટ કરી અને બે વખત તમારે સિમ્પલી એમપિન સેટ કરી લેવાનો છે. બે વખત તમે એમપિન નાખશો એટલે સીધા તમે એપ્લિકેશનમાં લોગિન થઈ શકશો અને અહીંયા તમને ઉપર જ તમારું જે સ્માર્ટ રેશન કાર્ડ છે એ અહીંયા જોવા મળી જશે. મિત્રો, આ સ્માર્ટ રેશન કાર્ડમાં તમારા જે રેશન કાર્ડમાં જેટલા પણ સભ્ય હોય એ સભ્યોનું નામ દેખાશે અને તમારું જે નામ હશે, જે રેશન કાર્ડ જે નામનું હશે એ રેશન કાર્ડની વિગત પણ દેખાશે.
ત્યારબાદ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ એપ્લિકેશનમાં ઘણા બધા જે રેશન કાર્ડ રિલેટેડ ઓપ્શન છે એ આપવામાં આવ્યા છે. અમે તમને અહીંયાથી કેટલો જથ્થો મળે છે એની કૂપન રસીદ પણ જનરેટ કરી શકો છો. તમે ડેટા ટ્રાન્સફર કરી શકો છો. તમારી નજીકમાં કઈ કઈ ગોડાઉન પડતી હોય એ ગોડાઉન પણ અહીંયાથી તમે જોઈ શકો છો. એટલા માટે મિત્રો, આ ઘણી સરળ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે સ્પેશિયલ આ એપ્લિકેશન બનાવવામાં આવી છે. ઓકે, તો અહીંયાથી તમે તમારું સ્માર્ટ રેશન કાર્ડ છે એ અહીંયાથી તમે સિમ્પલી આગળ પાછળનો ભાગ જોઈ શકો છો અને અહીંયા જે ડાઉનલોડ બટન છે એના વડે આ જે સ્માર્ટ રેશન કાર્ડ છે એ તમે ડાઉનલોડ પણ કરી શકો છો. મિત્રો, હાલ સ્માર્ટ રેશન કાર્ડની કામગીરી ચાલુ થઈ હતી અને આ એપ્લિકેશનની મદદથી એ સ્માર્ટ રેશન કાર્ડ ડાઉનલોડ કરવાની પ્રોસેસ તમારે કરવી પડશે અને આ જે તમારું સ્માર્ટ રેશન કાર્ડ છે આગળ અને પાછળ તમારે તમારી જાતે ડાઉનલોડ કરી અને જ્યાં પણ એનું પ્રિન્ટનું કામ થતું હોય ત્યાં પ્રિન્ટ કરી તમારે આધાર કાર્ડ ટાઈપ તમારું જે સ્માર્ટ રેશન કાર્ડ છે એ બનાવડાવવું પડશે. તો મિત્રો, હાલ સરકાર દ્વારા પણ તમને સ્માર્ટ રેશન કાર્ડની ફેસિલિટી આપવામાં આવશે, તો હજુ વેઇટ કરવો પડશે થોડો ઘણો, કારણ કે જ્યારે તમે આ જે સ્માર્ટ રેશન કાર્ડ છે ચાલુ થઈ જશે ત્યારે તમારે જે રેશન કાર્ડ હોય છે કાગળનું એના બદલે આ જે સ્માર્ટ રેશન કાર્ડ છે એ લઈને જ તમારે જે નજીકની તમારી સસ્તા અનાજની દુકાન છે ત્યાં જવાનું રહેશે. બધું જ પ્રોસેસ ઓનલાઈન છે મિત્રો. ઓનલાઈનમાં કેવું હોય કે તમારું જે રેશન કાર્ડ છે એ ફાટી જવાનો, પલળી જવાનો કે બીજો કોઈ ભય હતો તો એ રહે નહીં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો બીજા ઘણા ઓપ્શન છે, તેનાથી તમે કામ કરી શકો છો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.